ઘણા તમે પૂછો ને કાલ તમે કેટલા વાગ્યા સુધી જાગ્યા હતા, એ કે અમે કાલ હમી હાનમાં કૂતરા ભણતા ને ત્યાં હુઈ ગયા હતા. હવે ઈ એમ કે અમારે એકચ્યુઅલી દેશ માટે કંઈક કરવું છે, તો આ કંઈ કરીએ કે કૂતરા ભણ હુઈ જાય. રાતે બાર વાગે ડેલી આમ ખાલી હાંકળ ખખડે અને મૂછ માથે હાથ મૂકીને બજારમાં સોસાયટીમાં ઊભો થઈ જાય કે બાપા મૂંઝાતા નહીં હો. આ કંઈક કરીએ કે હા, તમે કરોડ રૂપિયા હોય તો સારી ગાડીમાં ફરી શકો, એ હજાર ટકાની વાત છે. તમારી આગળ બે પાંચ કરોડ હોય તો સારા બંગલામાં રહી શકો, એ હજાર ટકાની વાત છે, એમાંય શંકાને સ્થાન નથી. તમે સારું જીવી શકો, પણ પડકારો કરવો ને સમય આવે એ તો લોહીના ગુણથી જ થાય. એ ક્યાંય કોઈના બાપનો ઉસીનો લેવા ન જવાય ભાઈ. હા, એ નક્કી કરી લેવું તમે. શું કામ ડોક્ટર એ પોઝિટિવ બે પોઝિટિવ લોક લોહી છે તમારું, એ નક્કી કરી શકે કે ભાઈ એ પોઝિટિવ છે બી પોઝિટિવનું છે, એ નક્કી કરી શકે. પણ ડોક્ટરના એમબીબીએસ હોય કે એથી આગળ ગમે એવો ડોક્ટર હોય, એના બાપની ત્રેવડ નથી કે આમાં કેટલા ટકા ખાનદાની, કેટલા ટકા ખમીરતા, કેટલા ટકા દાતારી પડી છે. એ તો લોહીના ગુણ છે સાહેબ. સતી કુળ છતી નીપજે અને છતી કુળ છતી થાય, આ તો સીપ મેરામણ માઈના ડુંગર નો થાય દાદવા. એટલે એક બે ગીતને મારે રજૂ કરી અને પછી એક પ્રસંગ ટૂંકમાં આપને કહી અને કરશનભાઈને પણ આપણે સાંભળવા છે. આ આ ડાયરો બધો સમજવા વાળો છે, એટલે મેં આ પ્રસંગની વાત અહીંથી કરી. આ હું સત્ય ઘટનાની વાત કરું, વાત એક ના કોઈ બાંધણી નોખી હોય. આ વિજયભાઈ મને યાદ આવે છે, વિજયભાઈ તો આમ તો દાતાર માણસ છે, એને મને એવું કીધું નથી કે તમે મારું બોલજો હું દાતાર છું એમ. આ એ કોઈ દી કહે નહીં ને કે અમારે ઘણા વખત પ્રોગ્રામ ચાલુ થાય ને તો ત્રણ જણા ત્યાં કેવા આવે કે ફલાણા ભાઈ આવ્યા છે ને તમે જરાક એનું બોલજો. તમે હું કામ જાહેરાત કરાવો છો ભાઈ, અમને ખબર જ પડે, અમે માણસ જોઈ ત્યાં ખબર પડી જાય કે આનું બોલવું જ પડશે. તમારા મોઢામાં આંગળા નાખીને બોલાવા લાગે છે. આ પરણ પરણ નું લાંબુ ન હાલે, નક્કી કરી લેવું. આ બોલવાનું ન હોય સાહેબ, દુનિયા અરીસો છે, તમારે એનું ઓળખાણ ન દેવાની હું ફલાણા ભાઈ છું એમ. નામ એસા બનાવો નામ સુનતે હી કામ હો જાય. નામ એવું બનાવો દુનિયામાં સાહેબ ખબર પડે ફલાણા ભાઈ છે, ત્યાં તો અહીંયા કામ થવા માંડ્યું હોય. ભલા માણા નામ બનાવો. માણા રોટલે મોટા હતા, પૈસાથી મોટા નહોતા ભાઈ. કરોડપતિ હોય ને આ આ રોટલે મોટા હતા. તમે જોજો આહિરેથી માણા મોટો ગણાતો. એક દીકરી બહુ હારે હતી ને એટલે પોતે પોતાના પિયરમાં આવી આંટો ખાવા. વાંધો નહીં ને વિજયભાઈ, થોડીક માર્મિક વાતો મને ગમશે આ સમજનો ડાયરો. આ મોટા મોટા બધા વડીલ છે એટલે, કારણ કે અમારી ઉંમરના હોય ત્યાં તો બધી બાકાજીકી હાલતી હોય. વળી આ બધાને એમ થાય છે કે અમારે હવારમાં ક્યાં તલવારું લેવી. આ ઘણા એમ કે એકચ્યુઅલી સમય ફરી ગયો છે ને એકચ્યુઅલી આમ કાંઈ ફર્યું નથી ભાઈ, ઉગમણો જ ઉગે છે, ક્યાંય આથમણો ઉગ્યો હોય મને દેખાડો તમે. ઉગમણો જ ઉગે છે. ઉદયને હસ્તના દોરડા ઉપરે નટબની રવિ રાજ તો રોજ માલ્યા કરે. ઓલી ભાગતી ભાગતી પડજતી પડજતી રાતનો સૂર્યને હાથ આવે. કર્મવાદી બધા કર્મ કરતા રહે, એમને ઊંઘવું કેમ ફાવે?
ધ્રુવ ડોસી બની રોજ બેઠો. આમ આમ તમે નજર કરો તો આ ઉગમણો ઉગે, આથમણો આથમી જાય. ભાગતી ભાગતી પડદતી પડદતી રાતનું સૂર્યને હાથ આવે. દાતાર માણસને કેવું ન પડે કે હું દાતાર છું એમ. હું એક જ મારી આ સત્ય ઘટનાની વાત કરવા આના ખોળે બેઠો છું. એક જ મારી અને આ વિજયભાઈ વાઘની મુલાકાત છે, પૂછી લેજો એને સવારમાં. એક જ મુલાકાત, અને એક જ મુલાકાતમાં મેં નક્કી કરી લીધું કે સંબંધ રાખવો હોય તો આની હારે રખાઈ કરો. કોઈ સંબંધ પાછો એ તમે પૂછી લેજો મુરલીધર મહારાજના હમદે સ્વાર્થનો નહીં પાછો, હા કે મારે પછી એકચ્યુઅલી આમ છે ને મારે આ જરૂર છે ને એ પાછું લાંબુ હાલે નહીં. સંબંધમાં તો સંબંધ હોય તો દિલથી હોય, હાર્ટથી હોવો જોઈએ, અને એ રખાવટ છે એની કિંમત થાય. એટલે એક પ્રસંગ મારે આપને કેવો છે અહીંયા સાહેબ, ઉગમણો ઉગે ને પાછો આથમી જાય છે, પણ મારે જે વાત આપને કરવી છે સાંભળજો, કિંમત ક્યારે થાય છે. તમે આખા ગહાઈ જાઓ ને, હોમાઈ જાઓ ને, દીકરી હતી, હારે હતી અને પોતાના બાપના ઘરે આંટો આવી એટલે દીકરી દુબળી થઈ ગયેલી હો, હા આમ આમ કાયા થઈ ગયેલી દુબળી. બાપને માને ઉપાધિ થઈ કે દીકરીને નક્કી દુઃખ લાગે છે. હગા તો હારા હતા. ભૂદરનો એક બહુ જૂનો દુહો છે, ભૂદરજી લાલજી જોશી રાણા કંડોરણા, એનો દુહો છે કે હગા હારા જો હક પણ કરીએ સોરુન માવતર ચાર, એમાં કર્મે નીવડે કફાય તો તો ભાગ સોરુના ભૂદરા. આપણે હગાઈ કરી દીકરા દીકરીની તો હારું જોઈને જ કરતા હોય, પણ પછી નસીબની વાત, લેખમાં કોઈ મેખ ન મારી શકે. અને દીકરી જ્યાં પાછી આવીને માણા રોટલીથી મોટો થાય એની વાતો કરું છું. આયા કરોડપતિ હોય, હમર લઈને ફરતા હોય, મોટા થઈ જાય, ખોટી વાત છે. બાર વાગે તમે હાકળ ખખડાવો ને કે મારો બાપલિયો આવ્યો અને તાવડી ઉપર રોટલા નખાઈ જાય અને બાર વાગે એનું વાળું થઈ જાય, આ કોઈ દી ભૂલાય નહીં, નક્કી રાખજો તમે. હવે આ બધું અમુક અમુક છે એમાં તો હજી છે જ, ભલે કળિયુગ પનોઠી વાળીને બેસી ગયો, સમય ફરી ગયો કે ન ફર્યો હોય, અમુક જાળવીને હજી બેઠા છે આ. પણ સાહેબ એ દીકરી જ્યાં પોતાના માવતરના ઘરે આવીને દુબળી દીકરીને જોઈને આમ માં રોવા મંડાણી. પોતાના દીકરીને બિહારીને પૂછ્યું, તને દુઃખ બહુ આપતા લાગે સાસરિયાવાળા? કે ના માં, એવું કાંઈ નથી. એ કે તો તારો દેહ કેમ દુબળો થઈ ગયો છે? ત્યારે દીકરીએ બહુ સારો જવાબ આપ્યો છે હો, કે માં મારું ગામ છે ને કેળા કાંઠાનું ગામ છે હો, ઘર મોટો ત્રોટો ઘણો અને મોટો પિયુરો નામ. અમારું ઘર મોટું, મારા બાપના ઘરે હતી તેથી એટલા મહેમાન ઉતરતા, રાતે બાર વાગે તાવડીમાંથી રોટલા મૂકવાના થાય, હુલા હળગાવાના થાય. અને હું પરણીને જ્યાં સાસરે ગઈ છું ને એ મારા હાહરાનું નામ એવું મોટું છે, ઘર મોટો ત્રોટો ઘણો અને મોટો પિયુરો નામ. એ કારણે દુબળી વળી કેળા કાંઠે ગામ. અમારું ગામ કેળા કાંઠે છે. નીકળે એટલે રામ રામ જય મુરલીધર કરીને મહેમાન ઉતરે, ડાયરો ઉતરે એટલે બાર વાગે હાકળ ખખડાવે, બાર વાગે અમારે રોટલા કરવા બેહવું પડે. બાકી મને દુઃખ કાંઈ નથી. મહેમાન એટલા બધા આવે છે કે રાતે બાર વાગે બે વાગે અમારે મહેમાનને હાચવવા પડે છે, રોટલા દેવા પડે છે, સાસુ પાવી પડે છે, એટલે દુબળી છું. હવે આ મહેમાન ગતિ ક્યાં મળે અટાણે કયો? આ મહેમાન ગતિ આવી બાર વાગે જેને કરાવી છે ને એને દુનિયા ભૂલી નથી. એના ઇતિહાસો ઝવેરચંદ મેઘાણી હોય, જયમલભાઈ પરમાર હોય, કાંતિ ભટ્ટ હોય, દોલત ભટ્ટ હોય કે ગીગા બારોટ હોય, આને આવા માણસોને ટકોરા મારી મારી અને દુનિયાના ચોકમાં લાવીને આની કથાયું લખી છે. સાહેબ, એને એક રૂપિયાનો સ્વાર્થ નથી રાખ્યો કે મને કરોડ આપ્યા કે બે લાખ આપ્યા હોય એનું સારું બોલી જાવ, સારું લખી લો, એમ નહીં. એની માણહાઈ ઉપર ઓળઘોળ થઈ અને એની વાતો દુનિયામાં લખી છે.
શું કામ કે અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં અમે ઝૂંપડામાં અમીર માણસને જોયા છે, અમે ઝૂંપડામાં દાતાર માણસને જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા. હમણાંની વાત કરી દઉં તો તમે બધા આમાં જાણો છો, આ જાજા વરહ નથી થયા, હમણાં થોડા વરહ હજી આંગળીના ટેરવે ગણાય એટલા વરહ થયા છે સાહેબ. આ જોમ, આ ખમીરાજ, આ દાતારી, આ સમર્પણ આ ક્યાંથી આવે છે? આ લોહીના ગુણ છે. આ કોઈના બાપની ત્રેવડ નથી કોઈ ઉસીનું લઈ શકે. આ લગભગ મારા, હું ભૂલતો ન હોઉં તો મને ખાસ યાદ નથી, રંગપરમાં જ કદાચ બન્યું હશે સાહેબ. દીકરીના લગ્ન હતા અને ભાઈ છે એ કંઈક લેવા માટે જાય છે અને એમાં એક્સિડન્ટ થાય છે. સાંભળજો, આ ક્યાંથી બધું મુરલીધર હુજાડતો હશે અને ક્યાં આ લોહીના ગુણ લઈ જાય છે. મોરબીની બાજુનું ગામ ગીજડા. અને સાહેબ એ સત્ય ઘટનાની વાત કરું, હજી હું બે દી પહેલા વિજયભાઈ માયાભાઈ આવેલા અને અમારા વાત થતી ત્યારે મને આ વાત યાદ આવેલી. સાહેબ આ આયર કેવો હશે તમે જુઓ તો ખરા, હમણાં બનેલી વાત, આને તો કદાચ વર્ષો થઈ ગયા. દેવાયત બોદરની વાત કરી, ભોજા મકવાણાની વાત કરી, ભીમા ગરણિયાની વાત કરી, તો એને વર્ષો થઈ ગયા. પણ એ પંખીના માળા જેવું ગામ મોરબીની બાજુનું, અને પોતાની દીકરીના લગ્ન એમ હગો ભાઈ પોતાનો જવતલિયો હતો એ લેવા માટે જાય છે, એમાં અકસ્માત થાય, એક્સિડન્ટ થાય છે અને એમાં એનું લાંબુ ગામતરું થાય છે. આ બાજુ આયરના ખોરડે ખબર પડે છે, મંગળ ગીત ગવાય છે, લગ્ન છે, અને આ ખબર પડી કે તમારા દીકરાને હું એક્સિડન્ટ થયું અને એનું અવસાન થયું છે. ભાઈ હો, કાળજા ઉપર કાળમીન પાણો મૂકી દીધો આયરે હો. સામે પરણવા આવતો એ પાછો ભાણેજ જ હતો ને, એ પાછો ભાણેજ હતો. અને જો ખબર પડી જાય, રોક અગર થવા માંડે તો ભાણેજનો હરખ ભાંગી જાય. એને હરખ છે લગ્નનો. આપણે મામા ફૂઈના થાય એટલે સામે ભાણેજ પરણવા આવતો વિજયભાઈ, અને એને ખબર હતી કે મારા દીકરાએ લાંબુ ગામતરું એનું થવું હતું એ થઈ ગયું, મુરલીધર મહારાજની મરજી. સાહેબ રાતે દવાખાનામાં જ્યારે પોતાના દીકરાને મળવા આવે છે આયર પોતાનો બાપ હો, ત્યારે માથે ખાપણ પોતાના હાથે ઓઢાડીને કીધું, ખબરદાર છે, આમાંથી કોઈને ખબર છે એટલામાંથી મોઢામાંથી વેણ ન બોલતા. સાહેબ બાપ કેવો છે તમે જુઓ તો ખરા. આ વાત પુરાવો આપે છે. કદાચ કોકને એમ થાય કે દેવાયત બોદરે પોતાના વર્ષો પહેલા ઉગાનું બલિદાન આપ્યું હશે, કોઈ જેને નથી ખબર, જેનામાં સમજણ નથી, શંકા કુશંકા કદાચ કરે, આ વાત એનો પુરાવો આપે છે. પોતાનો દીકરો વયો ગયો, દવાખાનામાં આવી માથે ખાપણ ઓઢાડી અને બાપ બોલે છે, દીકરાની લાશ સામી પડી છે કે જોજો મોઢામાંથી કોઈ ખબર ન પડવા દેતા, આંખોની રેખા ન બદલાવી પડે, મારો ભાણેજ પરણવા આવે છે ને એનો હરખ ભાંગી જાય, પરણીને વહી જાય ને પછી આપણે જોઈ લેવું. હાથે પોતાના દવાખાનામાં પોતાના પિંડના દીકરાની લાશ માથે ખાપણ ઓઢાડી અને આયર સડપ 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 કરતો નીકળી ગયો. લાશ દવાખાનામાં પડી છે.
આ બાજુ પોતાનો ભાને પરણવા આવે છે, ધામધૂમથી પોતાની દીકરીને પરણાવે છે. અને જાન ટૂંકમાં આખી વાત કરી દઉં તો ભાણે પરણીને જાન વરણીને પરણીને પાછી વળીને તઈ કીધું હવે પનિયું આપો, હવે દીકરીનું તો રોયો, હવે દીકરાનું રોઈ લો બાપ, હવે પનિયું આપો મરસિયા, હવે ગાવા દો, હવે મને રોવા દો. આવા આયર છે સાહેબ. હવે આ વર્ષો પહેલાની બનેલી ઘટના, આ મોરબીનું બાજુનું ગામ, અને આવો જો આયર બલિદાન આપી શકતા હોય તો તેથી દેવાયત બોદરે પોતાનો ઓગો નહીં આપ્યો હોય? કોણ કે છે કે ન આપ્યો હોય? પોતાનો ઓગો દાંત કાઢીને આપી દીધો હતો કે હું આયરનો દીકરો છું. અને એ બે કડિયું મારે ગીગા બાપુ કુંચારાની લખેલી મારે છેલ્લે આ કેવી છે સાહેબી. જાહલ જ્યારે સિંધમાં ગઈ, કથા તો આપ જાણો છો, નવઘણને પડકારો કર્યો કે હાય નરપતિ નવઘણ બાપ, હવે બહુ જાજી અવધિની વાત નથી. સિંધ તે ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડેલા વિજયભાઈ, એ બધું એક હતું, સિંધ આખો પ્રાંત હતો. અને તેથી એને કીધું, પડકારો કરી અને કે હવે ભાઈ મોડું કરતો નહીં, હવે મારે તારી જરૂર છે. અને તેથી એને પડકારો કરેલો મને યાદ આવે છે. આયરની દીકરી શું કહે છે
કે મેરું સમો વડ બાપ મારો પેટ સાયર ના પને, મેરું સમો વડ બાપ મારો ન પેટ હાયર ના પને, જંગ બીજ કર્યો વસ જાતો તખત બેહાર્યો તને. ઈ વાતના ઉપકારની તારા ચિત્તમાં કોઈ સમરતી, નરપતિ હોરઠ તણા નવઘણ ફેર કરજે ભૂપતિ, હવે ફેર કરજે ભૂપતિ.